ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની વિશેષ ઉપસ્થિતિમાં સહકારિતા સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની વિશેષ ઉપસ્થિતિમાં સહકારિતા સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. સહકારિતા એ હોદ્દાનું નહીં પણ સેવા અને જવાબદારીનું માધ્યમ છે, અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સહકારી સંસ્થાઓને આગળ લાવવા સહકાર મંત્રાલય બનાવ્યું, અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી. પ્રજાના કલ્યાણ માટે પ્રામાણિકતા અને પુરુષાર્થ જરૂરી છે, અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની વિશેષ ઉપસ્થિતિમાં બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના નાનોટા ખાતે સહકારિતા પરિવાર દ્વારા સ્નેહમિલનનું આયોજન કરાયું હતું, જેમાં જિલ્લાની અગ્રણી સહકારી બનાસ બેંકના નવનિયુક્ત ચેરમેન તથા વાઇસ ચેરમેનનો સત્કાર સમારંભ યોજાયો હતો. આ સત્કાર સમારંભમાં ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી વિશેષ ઉપસ્થિતિ રહી અને નવનિયુક્ત ચેરમેન શ્રી ડાયાભાઈ પિલિયાતર અને વાઇસ ચેરમેન કેશુભા પરમારને અભિનંદન પાઠવ્યા હતા. આ સ્નેહમિલન કાર્યક્રમમાં વિધાનસભા અધ્યક્ષશ્રીએ જણાવ્યું હતું કે સહકારી સંસ્થાઓ આગળ વધી શકે તે માટે આઝાદીના આટલા વર્ષો પછી દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ અલગ અલગ સહકાર મંત્રાલય બનાવ્યું છે. વડાપ્રધાનશ્રીએ છેવાડાના ગામડાના વ્યક્તિની ચિંતા કરી સહકાર મંત્રાલય ઊભું કર્યું છે. ગુજરાત સરકારે બનાસકાંઠા જિલ્લા માટે બજેટમાં ખાસ જોગવાઈ કરી છે. સૌને સાથે લઈએ ચાલવાનો ભાવ ને પ્રજાના કલ્યાણ માટે તથા લોકોનું ભલું કરવા માટેનું માધ્યમ એ જ સહકારિતા છે. સહકાર થકી વધુમાં વધુ પ્રજાની સેવા કરી શકાય છે. સહકારિતા એ હોદ્દાનું નહીં પણ સેવા અને જવાબદારીનું માધ્યમ છે. તેમણે કહ્યું કે બનાસકાંઠાના સહકાર વિભાગના આગેવાનો નિષ્ઠાથી પોતાની જવાબદારીઓ નિભાવે છે, જેના થકી જ આજે જિલ્લામાં સહકારિતા વિભાગ મજબૂત બન્યો છે. અધ્યક્ષશ્રીએ જણાવ્યું કે જિલ્લાના નાગરિકોને કેન્દ્રબિંદુમાં રાખી તેમના વિકાસ માટે વિવિધ હિતલક્ષી નિર્ણયો લઈ અને કામ કરવું જોઈએ. સહકારી આગેવાન તરીકે હંમેશા પ્રજાના હિતમાં નિર્ણય લેવા જોઈએ. પ્રજાના કલ્યાણ માટે હંમેશા પ્રામાણિકતા અને પુરુષાર્થ કરવો જોઈએ તેમ અધ્યક્ષશ્રીએ જણાવ્યું હતું. તેમણે સહકાર વિભાગને ટેકનોલોજી અને એઆઈના ફિલ્ડમાં તથા ખેડૂતોને પોતાના પાકના વેલ્યુ એડિશન તરફ આગળ વધવા જણાવ્યું હતું. બનાસ ડેરી દ્વારા ગોબરનો ઉપયોગ કરી ગેસ, ખાતર અને ખેડૂતોની આવક વધારવા તરફ કામ કર્યું છે. આગામી સમયમાં બનાસ ડેરી દ્વારા ગૌમૂત્રનું વેચાણ પણ કરવામાં આવશે. તેમણે બનાસ બેંકના ચેરમેન, વાઇસ ચેરમેન અભિનંદન પાઠવી વધુમાં વધુ પ્રજાના કાર્યો કરવા જણાવ્યું હતું તથા બનાસ બેંકને નવીન દિશામાં લઈ જવા માટે નિયામક મંડળને સૂચન કર્યું હતું. આ સ્નેહમિલન કાર્યક્રમમાં રાધનપુરના ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર, વાવ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર, બનાસ બેંકના chairman Shri Dayabhai Piliyatar, vice chairman Shri Keshubha Parmar, નિયામક મંડળના હોદ્દેદારો સહિત જિલ્લાના વિવિધ સહકારી, વિવિધ આગેવાનો અને બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.